Welcome my YouTube channel. તો મિત્રો, મેં સાવરકુંડલા શહેરથી Hanumangala અત્યારે આવી ગયા છે. તમે જોઈ શકો છો. તો Hanumangala છે તો ત્યાં આપણે મંદિરે જવા માટે 1 કિલોમીટર હાલીને જવું પડે છે અને એ પણ જંગલની વચ્ચોવચ્ચથી. તમે જોઈ શકો છો, જંગલવાળો રસ્તો છે અને હવે આપણે સીધું આપણે હનુમાન દાદાના મંદિરે જવાનું રહેશે.
જય સિયારામ બધા મિત્રોને. તો મિત્રો, અત્યારે આપણે સાવરકુંડલા શહેરથી Hanumangala પહોંચી ગયા છે. તમે આ રસ્તો જોઈ શકો છો. તો એ સીધો આપણને હનુમાનજી મહારાજના સાનિધ્યમાં લઈ જશે. હનુમાનજી મહારાજના જે મંદિર જંગલ વિસ્તારમાં આવેલું છે, તો એમનો મહિમા એમની સાથેનું ઘણી બધી દંતકથાઓ સાથે જોડાયેલો છે. તો શું કહે છે મહિમા, તો ચાલો આપણે જાણીએ. ચાલો, જય સિયારામ.
જેમ જેમ આપણે આગળ જતા જઈશું રસ્તામાં, એમ આપણને ઘણી બધી નાની મોટી છે તો નદીઓ આવતી રહેશે. તમે અહીંયા જોઈ શકો છો, અત્યારે ઝરણું છે તો ખૂબ સરસ મજાનું વહી રહ્યું છે અને અત્યારે જે કુદરતી વાતાવરણ છે તો ખૂબ સરસ મજાનું વાતાવરણ છે. તમે અહીંયા જોઈ શકો છો, જો કેટલું સરસ મજાનું વાતાવરણ છે. તો મિત્રો, આપણે જેમ જેમ આગળ જતા જઈશું એટલે આપણને આવી રીતે રસ્તો જોવા મળશે. પથરાવાળો રસ્તો નહીં છે અને ઢાળવાળો રસ્તો છે. તો ત્યાં આપણે ચડીને આપણે મંદિરની સાઈડમાં જવાનું રહેશે. હવે થોડુંક જ દૂર છે, તો હમણાં આપણે મંદિરની અંદર દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું.
તો મિત્રો, મંદિરનો રસ્તો છે તો એ સંપૂર્ણ જંગલ વિસ્તારમાંથી જવાનું રહેશે. તમે જોઈ શકો છો, ચારે બાજુ જંગલ છે અને વચમાં એ જવા માટેનો રસ્તો છે. પથરાઓ, ઝરણા, નદીઓ બધું આપણે પાર કરીને જવાનું રહેશે.
એટલે જો પથ્થરવાળા પગથિયાઓ જેવું છે અને રસ્તો આપણને આવી રીતે જોવા મળશે. પછી ત્યાર પછી કાલભૈરવજી દાદા છે તો એ આપણને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો. જો સામેની સાઈડથી આપણે ઉપરની સાઈડમાં આવ્યા, ત્યાં આપણે જવાનું રહેશે હનુમાનજી મહારાજના મંદિરે.
ત્યાર પછી ધીમે ધીમે ઉપરની સાઈડમાં જવાનું રહેશે અને સામેની સાઈડમાં જો શ્રદ્ધાળુઓ અત્યારે દાદાના દર્શન કરીને આવતા રહ્યા. તો હવે અમે અત્યારે નજીક પહોંચી રહ્યા છીએ. થોડીક વારમાં આપણે મંદિરે પહોંચી જઈશું અને તમને પણ દર્શન કરાવીશું.
મિત્રો, સામેની સાઈડમાં જો આપણને દેખાય છે તો એ હનુમાનજી મહારાજનું મંદિર છે અને હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અને આ બાજુ છે તો મોટી એક ભેખર આપણને જોવા મળે છે. તમે અહીંયા જોઈ શકો છો. તો એ ભેખરની અંદરની સાઈડમાં જે હનુમાનજી મહારાજનું સાનિધ્ય આવેલું છે, એટલે કે ત્યાં મંદિર બનાવેલું છે, ત્યાં તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે અંદર જઈએ મંદિરે. તો મિત્રો, અત્યારે આપણે હનુમાન દાદાના સાનિધ્ય પહોંચી ગયા છીએ. આમ આ બાજુ જોઈએ તો આપણે હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. જો તમે જોઈ શકો છો કે સંપૂર્ણ કુદરતી વાતાવરણની સાથે જોડાયેલું છે.
તો ચાલો હવે આપણે હનુમાન દાદાના દર્શન કરીએ અને તમને પણ વિડીયોના માધ્યમથી દર્શન કરીએ. હનુમાનજી મહારાજના મંદિરવાળો રસ્તો છે તો ત્યાં 1 કિલોમીટર સુધીનું છે, તો ત્યાંથી આપણે હાલીને આવવાનું રહેશે. અને ત્યાર પછી ત્યાં નાના મોટા નદીઓ પણ આપણને જોવા મળી. અને અત્યારે આપણે ફાઇનલી હનુમાન દાદાના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ. તો ચાલો હવે આપણે દર્શન કરી લઈએ. જય સિયારામ.
પાંડવો આ નીકળ્યા હતા.
હા.
પછી પાંડવોને ભગવાન દર્શન આપ્યા હતા, પ્રગટ થઈ.
હે હનુમાન દાદા.
હા હા, આ મૂર્તિ શ્યામ બહુ મૂર્તિ છે, પધરાવેલી મૂર્તિ નથી કઈ,
હા હા. હે.
કોતર કામ કરેલી કાંઈ નથી.
હા.
પાલકર ચડતા હતા આયરના, એટલે કે બધા ભેં ધક્કો લાગી ગયો, ભેં પડી ગઈ, ગોળે ભળી ગયો, ભેં પડી ગઈ, મરી જાય.
હા,
પણ એના ભગવાન યાદ આવી ગયા હનુમાનજી બાપા કે હે હનુમાનજી બાપા, મારી બહેનને બચાવી લેજો ને, એક ડબ્બો હું તેલ તમને ચડાવી.
હમ. હે.
હા, તો ભેં નીચે આવી ઉપરથી
પણ અહીંયાથી આપણે મન્નત લેવી હોય તો કેવી રીતના લઈ શકીએ આપણે? આપણે કઈ મન્નત રાખવી હોય
તો આ ભગવાન સાર ધરવો પડે.
હા.
લાડવા શ્રીમાં લાડવાનો મણ ઘઉં, હવા મણ ઘઉં, 5 કિલો 10 કિલો આપણી,
હા.
યથા પ્રમાણે.
અને હા, અને કાં ડબ્બો તેલનો માને જે રાખવો એ આખું ટેક રાખી લે.
યથા ઠીક. હા હા.
તો આપણને સાંભળવા મળ્યું છે કે અહીં પાંડવ વખતમાં હનુમાનજી મહારાજની સ્થાપના કરવામાં આવેલી છે, એટલે કે 500 વર્ષ જૂની અહીં મૂર્તિ હનુમાનજી મહારાજની છે. આ હનુમાનગળા જંગલના વિસ્તારની અંદર આવેલું છે. એમને પણ આપણે ભેખવાળા હનુમાનજી મહારાજ તરીકે પણ ઓળખીએ છીએ. ચારે બાજુ જંગલ આવેલું છે, ઝાડી છે અને મોટી ભેખરો છે અને ભેખરની અંદર એક નાનકડું એવું મંદિર સ્થાપિત કરવામાં આવેલું છે. તો અહીં બધા જ ભાવિ ભક્તોની માનતાઓ છે તો એ પૂર્ણ થાય છે, બધાના કામ થઈ જાય છે. અને કહેવાય છે કે આ ભેખર ઉપરથી એક ભેંસ નીચે પડેલી હતી અને દાદાની માનતા માનેલી હતી, તો દાદાની દયા અને કૃપાથી અહીં ભેંસને કંઈ પણ ન થયું અને તે જીવિત રહેલી. તો આવી ગાથાઓ સાથે જોડાયેલી છે. જય સિયારામ.